જય માતાજી મિત્રો, બધાને આજે જણાવવાનું કે અમારી આ ગુજરાતી બ્લોગ ચેનલની અંદર તમને એક ખાસ વિડીયો બતાવવાના છીએ. તો મિત્રો, તમને બધાને ખબર હશે કે બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રો એની તારીખ હતી, એટલે કે આજની તારીખ 21/1/2025. તો બધા મિત્રને જણાવવાનું કે 21/1/2025ના રોજ બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રો થવાનો હતો. તો મિત્રો, શું આ ડ્રો ક્યારે અને કેટલા વાગે થવાનો છે કે નહીં, આપણે જાણીએ. તો મિત્રો, 21/1/2025ના રોજ બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રો થશે, બરાબર. બીજું કે જે વ્યક્તિએ આ કૂપન લીધી હોય તો એમના માટે તો કોઈ કહેવાનું આવતું નથી, પણ જે વ્યક્તિએ ના લીધી હોય અને જે વ્યક્તિ ઓનલાઈન કૂપન લે છે એ મિત્ર ધ્યાન રાખજો, કારણ કે બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રોના નામે બીજા કોઈ વ્યક્તિ ફ્રોડ કરી રહ્યા છે. તો મિત્રો, ઓનલાઈન કૂપન લેતા પહેલાં પ્રૂફ માંગજો, એમના જોડે શું પ્રૂફ છે, એના વગર લેતા નહીં, બરાબર? નકે તમારા પૈસા વેફળાઈ જશે. ટોકન મળશે પણ એ ટોકન કશું કામનું હશે નહીં. તો મિત્રો, તમને બધાને ખાસ જણાવવાનું કે ઓનલાઈન કૂપન લેતા પહેલાં થોડુંક વિચારજો. બીજું કે જે કોઈ વ્યક્તિ આ બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રો લાઈવ જોવા માગતા હોય અને જો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને લાઈવ ડ્રો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમે લાઈવ કરીશું, બરાબર. તો જય માતાજી, જય યુવક મંડળ સમણવા. તો મિત્રો, અમારી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ આભાર. અને બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રો 21/1/2025ના રોજ, એટલે કે આજે 101% થશે. જય માતાજી, જય હર્ષિદમાં.